રાજકોટના મેયર કુંભ પ્રવાસ વિવાદના મામલામાં કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાગઠિયા અને કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાગઠિયાએ કહ્યું હતું કે ટાર્ગેટ કરવામાં આવ્યો હોવાના મેયર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ભાજપના પાપ છાપરે ચડીને પોકારી રહ્યા છે. ભાગ બાઇટનો અંદરો અંદરી વિવાદ જાહેરમાં આવી રહ્યો છે. ત્યારે વધુમાં શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ જણાવ્યું હતું કે રાજકોટના પ્રથમ નાગરિકે જે મીડિયા સમક્ષ સામે આવ્યા તે ગંભીર બાબત છે. અત્યારે કિલોમીટરના ભાવ 17થી 18 રૂપિયા લેવામાં આવે તેવી માંગ કરી છે. અંદરો અંદરનો વિખવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. આજે મેયર ખુલાસો કરી નાખવો જોઈએ. રાજકોટના લોકોએ હવે લેખજોખ કરવા જોઈએ. ભાજપનો જૂથવાદ અને ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો હતો.
રાજકોટના પ્રથમ નાગરિક એ પણ આજે ટીવી માધ્યમ દ્વારા બોલવામાં આવ્યું છે, એ ગંભીર બાબત છે. અને ભાજપે અત્યાર સુધી ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું જ નથી. અને રાજકોટના મેયર જે મહાકુંભમાં ગયા હતા ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જ્યાં 2 રૂપિયાનું જે ભાડું છે ગેરવ્યાજબી વાત છે. જૂનો આ ઠરાવ જે રદ કરી કમસે કમ જે નવા ભાવ છે, અત્યારના કિલોમીટરનો ભાવ 25 કે 26 રૂપિયા થાય છે. તમે નોન એસી લઈ જાઓ તો 17-18 રૂપિયા લે છે અને એસી લઈ જાઓ તો 25થી 26 રૂપિયા લે છે. એવું એટલે કમિશનરને અમે એક લેટર પણ મોકલ્યો છે કે મેયર પાસેથી પ્રતિ કિલોમીટર 20 રૂપિયા લેવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
પણ અંદરો અંદરનો વિખવાદ જે સામે આવ્યો છે, શું કહેશો આને લઈને?
વિખવાદ તો વર્ષોથી ચાલે છે, પણ આ મેયર ખરેખર આજે એને પર્દાફાશ કરી નાખવો જોઈએ, નામ ખોલી નાખવા જોઈએ. અને કોર્પોરેશનની અંદર છેલ્લા 30 વર્ષથી તમામ બ્રાન્ચમાં ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે, લોકોના એક પણ કામ થતા નથી. આ ગંભીર બાબત છે. ચૂંટણીનું વર્ષ છે, લોકોને હવે સમજવાનો વારો આવ્યો છે. સાચા કોણ ખોટા કોણ એ ખરેખર લોકોને કહેવાની જરૂર છે.
અતુલભાઈ, આમાં વાત એવી છે, મેયરે એવું કીધું કે 2 રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ જ નથી, 2 રૂપિયાની વાત કરીને મારી છબી ખરડવાની ટ્રાય કરી, એટલે ક્યાંક ને ક્યાંક અંદરો અંદરનો જૂથવાદ કહી શકાય.
અંદરો અંદરનો તો જૂથવાદ છે જ. મેયર જ્યાં ગયા છે એના ફોટા અહીંયા આવી જાય અને એના ને એના લોકોએ આ ફોટા મોકલા છે, એટલે મેયરનું પણ ખુલ્લું પડી ગયું છે. અને જે ઠરાવ છે એ આજથી 10 વર્ષ પહેલાનો ઠરાવ હતો 2 રૂપિયાનો. ખરેખર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ખબર નથી, એ મોટી મોટી વાતો કરે છે કે અમે બ્રિજ બનાવી, આ મામા બનાવે છે. ખરેખર જૂના ઠરાવ રદ કરી જે પદાધિકારીઓ બહારગામ જે ગાડી લઈ જાય છે એના કિલોમીટર દીઠ 25 થી 30 રૂપિયા રાખવો જોઈએ, એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
આ ભાજપના પાપ છાપરે ચડીને પોકારે છે, એના પાપ બહાર આવી રહ્યા છે. અંદરો અંદરનો જે એમનો વિખવાદ છે, ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે. અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે, વિરોધ પક્ષ તરીકે, કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ રાજકોટની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે. અમારો સીધો સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપવીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેયરની પણ ક્યાંક ભૂલ છે. જે વસ્તુ ન થવી જોઈએ એ એમને કરેલી હતી. જે કપડાં સુકવવા બાબતની એની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે. રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનના 10 વર્ષ પહેલાં જે અમે જે ઠરાવ કર્યો હતો એમાં 2 રૂપિયા એક એક કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી. આનો ઠરાવ લીગલ કમિટીમાં થાય અને આજથી 9 વર્ષ પહેલાં એનો ઠરાવ થયો છે લીગલ કમિટીમાં 2 રૂપિયાનો ઠરાવ. આપણે ઠરાવમાં નથી પડતા, પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ, અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજુ છું કે રાજકોટની પ્રજાના, ગુજરાતની પ્રજાના હિતમાં હશે. અને હું એ પણ કહેવા માંગુ છું રાજકોટના મેયરને કે આપ ખુલ્લીને નામ આપી દો, આપણને કોની બીક છે? આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ. તમે હાઈકમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડશે, પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો, અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામેવાળા તમારો વિરોધ કરે એ સાબિત કરવું જોઈએ. કારણ કે બેમાંથી એક પક્ષ વાળા એક દીપા વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. જે લોકો કદાચ ભાગ બટાઈ નહીં મળતી હોય, બંને કરતા હશે તો ભાગ બટાઈમાં વાંધો પડતો હશે તો આ નિવેદન આપતા હશે, અથવા એક કરતા હશે અને બીજાના ભાગ નહીં મળતો હોય તો વાંધો પડતો હશે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. ગણાવી તો સવારથી શાંત પડી જાય એટલો સમય હોય છે, પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું, આ ચૂંટણીનું વર્ષ છે, ચૂંટણીના વર્ષમાં આપ લેખાજોખા કરી આવનારા સમયમાં બધાને સૌ સૌનું સ્થાન બતાવો એવી રાજકોટની પ્રજાને વિનંતી કરું છું.
BS9 TV સાથે સાહિલ સપોર્ટ સાથે મિત પાયાણી, રાજકોટ.